મોરબીના યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા વાત્સલ્ય દિવસની પ્રેરણાદાયી ઉજવણી. મોરબી શહેરમાં પશ્ચિમ સંસ્કૃતિના પ્રભાવ હેઠળ ઉજવાતા વેલેન્ટાઇન ડેને ભારતીય સંસ્કારો સાથે જોડીને એક પ્રેરણાદાયી પરંપરાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શહેરના જાણીતા યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા આ દિવસને વાત્સલ્ય દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. આ ઉપક્રમ હેઠળ સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા અને આર્થિક રીતે નબળા વર્ગના જરૂરિયાતમંદ બાળકોને સમાજની મુખ્યધારા સાથે જોડવાનો અને તેમને પણ આનંદના અવસરોમાં સહભાગી બનવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આયોજનની વિશેષતા એ હતી કે સામાન્ય રીતે મધ્યમ કે ગરીબ વર્ગના બાળકો માટે જે સ્વપ્ન સમાન હોય તેવી વૈભવી મોટરગાડીઓમાં બાળકોને બેસાડી સમગ્ર શહેરની સફર કરવામાં આવી હતી. મોંઘીદાટ ગાડીઓમાં સવાર થઈને શહેરના માર્ગો પર ફરેલા બાળકોના ચહેરા પર અપાર ખુશી અને આશ્ચર્યના ભાવો જોવા મળ્યા હતા. શહેર ભ્રમણ બાદ બાળકો માટે ખાસ પૌષ્ટિક અને ભાવતા ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં ગ્રુપના સભ્યોએ બાળકો સાથે વાર્તાલાપ કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. યંગ ઇન્ડિયા ગ્રુપના અનોખા ઉપક્રમે સમાજમાં એક મજબૂત સંદેશ વહેતો કર્યો છે કે સાચો પ્રેમ માત્ર વ્યક્તિગત સંબંધો પૂરતો મર્યાદિત નથી, પરંતુ બીજાની ખુશીમાં પોતાની ખુશી શોધવી એ જ ભારતીય સંસ્કૃતિનું સાચું ગૌરવ છે. પશ્ચિમી સંસ્કૃતિના બાહ્ય દેખાવ અને ભૌતિકવાદી ઉજવણીના બદલે સેવા અને સંવેદનાને પ્રાધાન્ય આપીને કરવામાં આવેલી આ ઉજવણીએ નગરજનોમાં ભારે પ્રશંસા મેળવી છે. આવા સકારાત્મક કાર્યોથી સમાજમાં વંચિત વર્ગ પ્રત્યે આત્મીયતા અને સામાજિક જવાબદારીની ભાવના વધુ પ્રબળ બનશે તેવું આયોજકોએ જણાવ્યું હતું.
વડસોલા, પ્રિન્સિપાલ શ્રી પ્રિયમ શ્રી માધાપરવાડી કન્યા શાળા. મોરબીમાં છેલ્લા ઘણા વર્ષોથી યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા અ, આ વાત્સલ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં આ વખતે નિશિરો ફાઉન્ડેશન પણ આ કાર્યક્રમમાં જોડાયેલું છે. સામાન્ય રીતે આજનો દિવસ વેલેન્ટાઇન દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે, જ્યારે યંગ ઇન્ડિયાએ નવો એક ચીલો પાડ્યો છે અને વાત્સલ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. એ અંતર્ગત આજે જોય રાઈડનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સરકારી શાળામાં ભણતા બાળકોને અ, મોર મોંઘી મોંઘી લક્ઝરિયસ ગાડી, બીએમડબલ્યુ હોય, ઓડી હોય, એમાં બેસાડી અને સમગ્ર મોરબી શહેરની સૈર કરાવવામાં આવેલી હતી અને બાળકોને ખૂબ જ મજા કરાવવામાં આવી અને અંતે તમામ બાળકોને ભાવતા ભોજન કરી અને આજના આ વાત્સલ્ય દિવસની દિવ્ય અને ભવ્ય ઉજવણી યંગ ઇન્ડિયા ગ્રુપ અને નિશિરો ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવેલ છે. એ બદલ અ, શાળા પરિવાર વતી બંનેનો આભાર વ્યક્ત કરું છું.
આજના સમયમાં જ્યારે વેલેન્ટાઇન ડેને ખાલી ધિક્કારવા કે પ્રેમની શુભેચ્છા આપવા અને સાથે સાથે આજે જે વેલેન્ટાઇન ડે છે તેને દેખાડો અને માત્ર વેપારિકતાના સ્વરૂપ આપી દીધેલું છે, ત્યારે યંગ ઇન્ડિયા ગ્રુપ સ્પષ્ટપણે માને છે કે પ્રેમનો સાચો અર્થ સંવેદના, સેવા અને વાત્સલ્ય થાય છે. તો આ જ વિચારથી અમે લોકોએ વેલેન્ટાઇન ડેને વાત્સલ્ય દિવસ તરીકે ઉજવવા માટે આયોજન કરેલું છે, જેમાં સરકારી સ્કૂલના બાળકોને, જે જરૂરિયાતમંદ બાળકો છે, તેમને વૈભવી કારોમાં શહેરની સફર કરાવીને ત્યારબાદ સફર સમાપ્ત થયા બાદ તેમને પ્રેમપૂર્વક સારામાં સારી હોટલની અંદર ભોજન જમાડીને અમે તેમને તેમના ચહેરા ઉપર એક સ્મિત આપવાનું અને જે એક આપણે આપણી ભારતીય સંસ્કૃતિનું મૂળ તત્વ છે કે બીજાને ખુશી આપીને પોતે ખુશી મેળવી, તો આ મૂળને અમે સાચા અર્થમાં ચરિતાર્થ કરીને સાથે આ જે બાળકો છે તેમને પ્રેમપૂર્વક આ બધી આનંદ કરાવીને એમને એક ખરેખર સાચા અર્થમાં જે જરૂરિયાતવાળા બાળકો છે તેમને સાથે આનંદ મળે. અને અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે જેમાં એમની ખુશી છે તે જ અમારા આ કાર્યક્રમની સિદ્ધિ છે અને એમની આ ખુશી આવતીકાલે સમાજની અંદર સકારાત્મકતા અને સંવેદનશીલતા તરીકે ફેલાશે, એ જ અમારા આ કાર્યક્રમનો મૂળ હેતુ છે.
મારું નામ હડિયલ પૂનમ જલારામભાઈ છે. હું પીએમ શ્રી માધાપર કન્યા શાળા ધોરણ આઠમાં ભણું છું. આજે યંગ ઇન્ડિયા ગ્રુપ અને નિર્શિવ ફાઉન્ડેશન દ્વારા આયોજિત વાત્સલ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જોય રાઇડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અમને બધાને બીએમડબલ્યુ, વરના, કિયા, ફોર્ચ્યુનર વગેરે જેવી લક્ઝરીસ ગાડીમાં બેસાડીને સમગ્ર મોરબી શહેરની સફર કરાવવામાં આવી હતી. અમને બધાને ભાવતા ભોજન પણ કરાવવામાં આવ્યા હતા. આ આજના કાર્યક્રમમાં મને ખૂબ જ મજા આવી. આ કાર્યક્રમ કરવા બદલ હું દેવેનભાઈ તેમજ યંગ ઇન્ડિયા ગ્રુપ અને નિર્શિવ ફાઉન્ડેશનનો ખૂબ ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.